વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. કેમ છો બધા મજામાં? આ ભાદરવા મહિનાના દિવસો ચાલી રહ્યા છે અને ભાદરવા સુદ ચોથ એટલે કે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજનો જન્મદિવસ. ભગવાન શિવજી જ્યારે કૈલાસ પર્વત પર તપસ્યા કરવા માટે જાય છે અને મા પાર્વતી છે એ એક પુત્રને જન્મ આપે છે, જેનું નામ ગણપતિ મહારાજ. આજે આપણે આવ્યા છીએ ભાવનગરની મધ્યમાં આવેલ સરિતા સોસાયટીની અંદર. સરિતા સોસાયટીમાં સરિતા કા રાજા કરીને ભગવાન ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી છે. આવો ભગવાનના દર્શન કરીએ. કેવું આનું આયોજન છે, આ આયોજન પાછળના હેતુઓ શું છે, અહીંયા કોણ કોણ મહેમાનો આવવાના છે, એમને મળીએ અને ભગવાનના દર્શન કરીએ. આવો દર્શન કરીએ ગણપતિ મહારાજના. મિત્રો, મેં આપને વાત કરીએ પ્રમાણે ભાવનગરની મધ્યમાં સરિતા સોસાયટીમાં સરિતા ગણેશ મંડળ અને લાલભા ગોહિલ દ્વારા પ્રેરિત આ ganpati utsav. આપ મારી પાછળ દર્શન કરી રહ્યા છો ભગવાન ગણપતિ મહારાજ. ખૂબ જ મનમોહક મૂર્તિ ભગવાનની. માત્ર દર્શન કરવાથી આપણા કષ્ટ દૂર થઈ જાય, માત્ર દર્શન કરવાથી આપણા સૌના તમામ છે એ પ્રોબ્લેમ બળીને ભૂકો થઈ જાય. આવી ગણપતિ મહારાજની મૂર્તિ. આવો દર્શન કરીએ ભગવાનના અને આપણા સૌના કષ્ટ ભગવાન હરે અને આપને સૌને સિદ્ધિ આપે એવા સિદ્ધિવિનાયક ભગવાનના દર્શન કરીએ. આવો ગણપતિ મહારાજના દર્શન કરીએ. ભાવનગરના યુવરાજ મહા મહોદય શ્રી જયવીરરાજસિંહ પધારી રહ્યા છે. ત્યારે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે લોકોમાં કેટલો ઉત્સાહ છે અને લોકો ખૂબ જ પ્રેમથી, ભાવથી અને શ્રદ્ધાથી અમને વધાવી રહ્યા છે રહ્યા છે અને ભગવાનના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. આવો ભગવાનના દર્શન કરીએ. જયવીરરાજસિંહ.
આપણા દાદાના આશીર્વાદ કે આપણા યુવરાજ સાહેબ આપણી વચ્ચે પરંપરાને, આમ તો એક પરંપરા છે કે સરિતા કા રાજાની પ્રથમ આરતી વર્ષોથી આપણા યુવરાજ સાહેબ જ કરે છે. આજે સાથે મહેમાન તરીકે ભાવનગર જિલ્લા જેલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ પણ પધાર્યા છે, એમનું પણ આપણે સૌ હાર્દિક સ્વાગત કરીએ.
આજના શુભ અને પવિત્ર અવસરે ઉપસ્થિત માનનીય સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અને સરિતા સોસાયટીના તમામ માતાઓ, વડીલો, મારા યુવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને મારા જય માતાજી અને પ્રણામ. ભાઈ શ્રી લાલભાને લઈને દર વર્ષે આ લાભ મળે છે, ગણપતિ બાપાના આશીર્વાદ અને દર્શન મળે છે, એ બદલ ભાઈ આપનું અને આપની સમગ્ર ટીમનું હું આભારી છું. અને એ જ અપેક્ષા છે કે દર વર્ષે મોટી સંખ્યામાં અમારા ભાઈઓ અને બહેનો દર્શન માટે આવે અને ગણપતિ બાપાથી એવી જ પ્રાર્થના કે ભાવનગરના મારા તમામ સાથી નગરજનો આ બધાની મનોકામનાઓ પૂરી થાય અને જે ગૌરવશાળી ઇતિહાસ ભાવનગરનું છે એ ઇતિહાસમાં હવે ખોવાઈ નથી જવું, એનીથી શીખીને માર્ગદર્શન લઈને અને ભાવનગરના તમામ નગરજનો વચ્ચે એકતાનું માહોલ રહે એ રીતે ભાવનગરના ભવિષ્ય માટે કામ કરવું છે. ફરીવાર ગણપતિ બાપાને ચરણોમાં મારા વંદન અને આપ સૌને મારા પ્રણામ અને જય માતાજી.
ઘણા બધા કાર્યક્રમો થતા હોય છે સાહેબ, પણ આ એક કાર્યક્રમ એવો છે જો લોકો દ્વારા સ્વયંભૂ થતો હોય છે.
હાજી હાજી
આમાં અમુક અમુક લોકોને પ્રેરણા થાય ને અમુક અમુક લોકો કરતા હોય છે.
હાજી
આ કોઈ પ્રી આયોજન નથી હોતું, આવું તો લોકો પોતાની રીતે કરે છે.
હાજી હાજી.
તો આપ આ યુવરાજ છો ભાવનગરના, તો આપણને એવું લાગણી થતી હશે કે મારા ભાવનગરના લોકો આવું આયોજન કરે છે, એના માટે કંઈ કહી શકો?
એટલું જ કહીશ કે ધર્મની વાત થાય અને ધર્મમાં અમારા પરંપરા દ્વારા જેટલા પણ ત્યોહારો યોજવામાં આવે છે એમાં ભાવનગરના તમામ નગરજનોએ એક પરંપરા, એક સંસ્કાર જળવાઈને રાખી છે, એ અમારે માટે મોટી વાત છે, ગર્વની વાત છે. અને આવા જ સમયમાં આપ હવે ઇતિહાસ પણ વાંચો તો ગણ ગણેશ ચતુર્થીનું શું અર્થ છે, આપણે લોકમાન્ય તિલકના સમયને જોઈએ અને ત્યાંથી તો લોકોને ભેગા કરવાનું પણ ભેગા શાને માટે, ત્યારે એક અલગ ઓબ્જેક્ટિવ હતું, એક મિશન હતું. તો મને લાગે છે આજે એક પ્રમાણે લોકોની એકતા આવા પ્રસંગોમાં, ધાર્મિક પ્રસંગોમાં વધી શકે છે. એકતા એટલે એક ધર્મ વાત કરવાની નહીં, પણ ભાવનગરને તમામ ધર્મોને સાથે રાખીને કઈ રીતે આગળ આવી શકાય એ રીતે. તો ગર્વ છે મને કે અને ખુશી પણ છે કે ભાઈ છે, અન્ય બીજા ભાવનગરના નગરજનો જે આવા ગણેશ ચતુર્થીના કાર્યક્રમો રાખતા હોય, આરતી રાખતા હોય, કાર્યક્રમો બરોબર શબ્દ નથી, પણ જેટલા પણ અગિયાર દિવસના આયોજન છે એમાં શ્રદ્ધાળુ અને ભક્તો આવે છે, ભાવનગર માટે સારી વાત છે. અને એ જ વિનંતી છે કે આપ જ્યારે પણ આવા ધાર્મિક જગ્યાઓમાં અથવા ધાર્મિક કોઈ પણ દિવસમાં આપ આવતા હો તો એ જગ્યાની એક મર્યાદા હોય, તો એ મર્યાદા કોઈ દિવસ ભૂલતા નહીં. હું આ એટલે કહું છું કારણ કે ઘણા એવા પ્રસંગો થઈ ગયા છે જ્યાં વિચિત્ર વિચિત્ર ગીત અને ડીજે આપ સાંભળવાનું મળશે આપને, એ યોગ્ય નથી. તો એક સંસ્કાર સારા હોય પણ સંસ્કાર જળવાઈને રહે પરંપરા પ્રમાણે, એ જ અગત્યનું છે.